મહીસાગર જિલ્લામાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તથા ઓ એસ એસ એકતા મંચ મહીસાગર દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં મુખ્ય અધ્યક્ષ ધારાસભ્ય અલ્પેશ ઠાકોર તેમજ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના અધ્યક્ષ સ્થાને જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ કોલેજ મેદાન ખાતે યોજાયો હતો. સ્નેહ મિલન કાર્યક્રમ સમાજના વિકાસ અને સમાજના શિક્ષણ હિતમાં અરવિંદ બારૈયા દ્વારા એક વિદ્યા જમીનદાન આપતા અલ્પેશ ઠાકોરે તેમના વખાણ કર્યા હતા અને સમાજ માટે જે ઉત્તમ કાર્ય કર્યું છે તેને લઈ તેમને જે શિક્ષણ ઉત્થાન માટે એક પગલું સમાજ માટે ભર્યું છે તે ખૂબ જ આવકાર્ય કહી શકાય તેમ પણ જણાવ્યું હતું. ત્યારે તે સમયે બી ઝેડ ગ્રુપને લઈ પણ લોકોને આવી લે ભાગું સંસ્થાઓની લાલચમાં નહીં ભરવામાં તેમજ પોતાની મહેનતથી કમાણી આવી સંસ્થાઓમાં નહીં રોકવા અપીલ કરી હતી, કારણ કે એક વર્ષમાં તેમજ બે કાં તો ત્રણ વર્ષમાં ડબલની કોઈ સ્કીમ હોતી નથી તેવું પણ મીઠી ટકોર પણ અલ્પેશ ઠાકોરે કરી હતી. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથ બારીયા, લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ તેમજ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મહીસાગર જિલ્લાના લુણાવાડા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો સ્નેહમિલન સમારંભ હતો. માન્ય અમારા પ્રદેશ પ્રમુખ અલ્પેશ ઠાકોર સાહેબ સાથે તમામ કાર્યકર્તાઓ જિલ્લાના અહીંયા ઉપસ્થિત હતા અને આવનારા દિવસોના શિક્ષણ તરફ સમાજને કેવી રીતના આગળ લઈ જવો અને શિક્ષણની એક શૈક્ષણિક સંસ્થા તાલુકે તાલુકે અને જિલ્લે જિલ્લે આખા ગુજરાતમાં બને તેના માટેનું અહીંયા પ્રવચનમાં પણ જાહેરાત કરવામાં આવી અને એની સાથે તમામ કાર્યકર્તાઓએ આવનારા દિવસોની અંદર લુણાવાડાથી શરૂઆત કરશે અને લુણાવાડામાં અમારા અરવિંદજી બારૈયાએ પોતાના એક વીઘું જમીન, જ્યારે કોઈ ટુકડો પણ આપતું નથી ને એમણે એક વીઘું જમીન સમાજને દાન આપ્યું છે અને ટૂંક જ સમયની અંદર ગામડે ગામડે રથ ફરીને અહીંયા ખૂબ જ સુંદર સંકુલ બનાવવા માટે એના લોકલ કાર્યકર્તાઓ તમામ લોકો આગેવાનો કામે છે.
સાહેબ, જે પોન્જી સ્કીમ સામે આવી હતી, બીજેડની સાથે આપનો જે વિડીયો પણ વાયરલ થયો, આપનું સ્પષ્ટીકરણ હતું, તે અંગે શું કહેશો?
મેં પહેલાં પણ મારા વિડીયો માધ્યમથી મેં સ્પષ્ટીકરણ કરી દીધું છે કે ભાઈ જાહેર જીવનનો વ્યક્તિ છું અને મારી જોડે સેલ્ફી એ લોકો પડાવતા હોય છે, મારી જોડે કોઈ પ્રોગ્રામોમાં લોકો મારે જવાનું થતું હોય અને શિક્ષણનો જીવ છું અને શિક્ષણનો આ પ્રોગ્રામ હતો ગ્રોમોર હાઈસ્કૂલનો અને પ્રોગ્રામની અંદર વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય એવું ઉદાહરણ આપ્યું હતું અને એ રીતે મેં વાત કરી હતી, નહીં કે કોઈ પોન્જી સ્કીમની અંદર રોકાણ કરવાની, કારણ કે એની મને પણ ખબર છે કે પરિશ્રમથી કેવી રીતના પૈસો ભેગો થતો હોય છે અને કેવી રીતના પરિશ્રમ કર્યા પછી એક રૂપિયો ભેગો થાય છે. એટલે એ જે વાત કરી છે એ વાત સાથે હું જરાય પણ સંમત નથી અને તમામ વાતો એવું કહેવાય કે જે ક્યાંક સોશિયલ મીડિયામાં બદનામ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે એ રાજકીય રીતે બનાવવામાં આવી રહ્યા છે. કોકની સાથેના ફોટોને ચરિતાર્થ કરીને ક્યાંક કામ કરી રહ્યા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે મને. અને આ માત્ર ને માત્ર રાજકીય રીતે એક જ જગ્યાને ને એક જ તાલુકા પ્લેસને ટાર્ગેટ કરીને એને કહેવાય કે એને બદનામ કરવાની પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
સાહેબ, આવી સ્કીમ.
રોજ અહીંયા લુણાવાડામાં અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. તમામ શ્રેષ્ઠીઓ હાજર હતા અને એમાં અમારી જે એક કલ્પના છે કે સમાજના તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે શૈક્ષણિક સંસ્થાઓ બને, એના માટે અમારા અહીંના અરવિંદભાઈ બારિયાએ પોતાની એક વીઘો જમીન દાનમાં આપવાની છાત્રાલય માટે વાત કરી છે. હું હંમેશા વાત કરતો હોઉં છું કે કોઈ પણ સમાજ આગળ આવ્યો છે તો એમાં પણ એની અચ્છાઈઓ, એમાં શિક્ષણ, રોજગાર, વ્યસન મુક્તિ, ધર્મનું સાચું આચરણ, આ બધા પરિબળોને લઈને કોઈ સમાજ, કોઈ વ્યક્તિ આગળ આવતો હોય છે. ત્યારે હું પણ વારંવાર એક જ વાત કરું છું, વ્યસનો છોડી શિક્ષણ અપનાવો, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો, તમામ સમાજોની સાથે કદમથી કદમ મિલાઈને આગળ વધવાનું કામ કરો. એટલે આજે અહીંયા અહીં આવ્યો છું અને આવનારા સમયમાં અહીંયા લુણાવાડા, મહીસાગર એટલે બાલાસિનોર, વીરપુરમાં આ જિલ્લાની અંદર શૈક્ષણિક રથ પણ અમે ફેરવવાના છીએ અને એની શરૂઆત પણ અમે અહીં લુણાવાડાથી કરવાના છીએ.